મન ફાવે ને એવી એવી ભાભીઓ હારે, આ ભાભીઓ હારે ખોટું કરેલું છે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે 2-3 દિવસથી ખજૂરભાઈના સોશિયલ મીડિયા પર ઘણા બધા વિરોધ થઈ રહ્યા છે. અત્યારે હાલ આ કીર્તિબેન પટેલનો પણ સોશિયલ મીડિયા પર ઘણો બધો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને કીર્તિબેન પટેલે ઘણો બધો ખુલાસો પણ કર્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ભગવાનના માણસ છે અને એમ કહેવાય છે કે ગરીબોના ઘણા બધા મકાનો પણ બનાવી દીધા છે અને નાના છોકરા રોતા હોય છે તો એને સાના પણ રાખ્યા છે અને એમ કહેવાય છે કે 300થી ઉપર મકાનો પણ બનાવી દીધા છે. અત્યારે કીર્તિબેન પટેલ ખજૂરભાઈ વિશે અવારનવાર વસ્તુઓ બોલી રહ્યા છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે જે તમે ખજૂરને એમ કહેવાય છે કે ભગવાન માનો છો, તમારા માટે ભગવાન છે પણ મારા માટે ભંગાર છે, ભંગારની બારોબાર ખજૂર મળે છે, એવું પણ આ કીર્તિબેન પટેલ બોલી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ખજૂરભાઈ છે ગુજરાતની અંદર સારું એવું નામ છે અને એમ કહેવાય છે કે ગરીબો માટે ભગવાન છે અને ઘણા બધા કામ પણ ગરીબ લોકોના ઘેરે ખાવાનું ન હોય તો ટેમો ટેમ એમ કહેવાય છે કે ખાવાનું પણ પોગાડે છે અને એમ કહેવાય છે કે જે લોકો અપિંગ હોય છે એના ઘર બહાર બનાવી દે છે અને એનું સપનું પણ પૂરું કરે છે દોસ્તો. અત્યારે હાલ ખજૂરભાઈનો વિરોધ થઈ રહ્યો છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે કીર્તિબેને ઘણા બધા ખુલાસા પણ કર્યા છે. કીર્તિબેન પટેલ એવું પણ બોલ્યા છે કે મુંબઈની અંદર ખજૂરભાઈ લવ મેરેજ પણ કર્યા હતા. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા બધા વિરોધ પણ વધી રહ્યો છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને ખજૂરભાઈને સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગેમ લાઇક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.